આજ રોજ ધારીના હિ વિસ્તારની અંદર એક તારીખ પચીસના રોજ શંકાસ્પદ મૌલાના અંદરથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી હતી એમના અનુસંધાને પોલીસના રિપોર્ટના અનુસંધાને રેવન્યુ વિભાગને રિપોર્ટ કરતા મકાન ટાઈટલને કથાશતા એમાંથી આ મકાન જે છે એ સો ચોરસ્કારના મફતમાં જે તે સૌથી કોઈ ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવે જે તરફ આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીઓને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદરે માટે આ જે જમીન છે એ દાનમાં આપેલી અથવા તો એમને વેચાણથી આપેલું હોય એવી તાપી દ્રષ્ટિએ જાણવા મળેલું હતું લેન્ડ કમિટી દ્વારા અપાયેલા પ્લોટની મૂળભૂત રીતે ભંગ થતું હોય તેથી લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકાર શ્રી હસ્તગત કરી અને મફત તરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ નિપણા એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકાર શ્રી અને પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે પોલીસ અને સરકારી ધારી પોલીસ સ્ટેશનમાં હિમખીમડી વિસ્તાર આવેલો છે ત્યાં દિને મોહમ્મદી કરીને એક મદ્રેસા છે એસડીએમ અને મામલતદાર ધારી ના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું છે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદરેસા બનાવનાર એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદરેસા દિને બમ્બદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલ્યુશનનું કામ આ જગ્યાએ ચાલુ છે આ બંદોબસ્તમાં બે ડીવાયસપી ત્રણ પીએસઆઈ એ પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ તમામે તમામ પોલીસ રાઈટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે કે એને બોડી વોન કેમેરા હેલ્મેટ લાઠી જેકેટ તમામ પ્રકાર ટીયર ગેસ સેલ ગેસગન તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે રિઝન વાન પણ મંગાવવામાં આવી છે ઇનફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાગ સાહેબે ગઈકાલે એઝ એ ડીવાયએસપી હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું પીઆર રાઠોડ અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી સૂચનાઓ આપવામાં આવેલી શું ધ્યાન રાખવાનું છે બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે શું કરશું કેવી રીતે કરશું એની એડવાન્સ બ્રિફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધિત એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવિટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે